આ શું મેટર?
અમે અહીંયા ગોત્રી પોલીસ ચોકી આવ્યા છે અને મારી જમીનની મેટર માટે અહીંયા આવ્યા છે. મારી જમીન હતી, હું પોતે દિલીપભાઈ ભગવાનદાસ સોની, મારી ગોત્રીમાં જમીન છે. એ જમીન અને હાલ અત્યારે તો હું અમેરિકા રહું છું, પણ આ મારા જમીનના પ્રોબ્લેમ માટે અત્યારે અહીંયા આવ્યો છું. એ જમીનમાં બોગસ બાનાખત કર્યું હતું. એ બાનાખત ટીનાભાઈ કરીને છે, ભૂપેન્દ્ર શાંતિલાલ શાહ, એમને આ બાનાખત બોગસ ઊભું કરેલું. એટલે અમારે એનો દાવો ચાલતો હતો કોર્ટમાં. એટલે એ પછી બાનાખત કરેલું એને, એટલે અમે પછી એફએસએલમાં ગયેલું. એને એફએસએલમાં અહીંયાથી નીચલી કોર્ટમાંથી એને સ્ટે લીધો હાઈકોર્ટ જઈને, અને પછી હાઈકોર્ટથી એ સ્ટે હતી અને હાઈકોર્ટથી એવો ઓર્ડર થયો કે આ એફએસએલ કરવું. એટલે એફએસએલ આવ્યું, એમાં એફએસએલમાં એવું લખાઈને આવ્યું કે ભાઈ, આ બાનાખત ખોટું છે, એમાં સહી ખોટી થઈ ગઈ છે. એટલે પછી અમે અહીંયા આગળ વડોદરાની કોર્ટમાં અહીંયા આગળ આવી ગયા. પછી અમે આટલા દિવસ પછી અમે અત્યારે એની પોલીસ ચોકીમાં અમે અહીંયા કમિશનર પાસે અરજી કરી અને એની એફઆરઆઈ ફાડવા માટે અમે અત્યારે અહીંયા આગળ આવ્યા છે અને એફઆરઆઈ એની અત્યારે ફાડી છે. અને અહીંયા આગળ જે એ પહેલેથી આ બધા ધંધા ખોટા કરે છે એવી રીતના બધું, એટલે અમને અહીંયા આગળ એફઆરઆઈ ફાડીને અહીંયા આગળ અમને ન્યાય આપે પોલીસ ત્યાંથી, બસ એટલા માટે અમે આ એફઆરઆઈ ફાડાયા છે ને અમારે એફઆરઆઈ એમની અત્યારે ફાડી છે.
કઈ જગ્યાએ જમીન હતી ને હાલમાં સામેવાળી પાર્ટી?
અમારી જમીન ગોત્રીમાં હતી અને એ ગોત્રીમાં સર્વે નંબર 292 93 49 છે, 92 93 31 છે. એ ગોત્રીજની અમારી જમીન છે. એ જમીનમાં અમારા પોતાના ત્રણ ભાઈઓની સહિયારી મિલકત છે અને એમાં આ બોગસ એને એવું બતાવ્યું કે ભાઈ, આ દિલીપભાઈએ મને આટલી જગ્યા લખેલી છે એમના ભાગની, અમારો હણ હિસ્સો વેચાયેલો નથી, તો અમે કેવી રીતના લખી આલીએ? તો એને આવી રીતના બોગસ કરીને આ કાગળિયા આવા ઊભા કર્યા, ખોટા દસ્તાવેજો બધા. એટલે એના આધારે પછી આ પુરાવો થયો, એટલે અમે અત્યારે આ એફઆરઆઈ એની ફાડવા માટે અહીં બરોડા આવ્યા છે અહીંયા.
કેટલા મહિનાથી આ કૌભાંડ ચાલુ છે?
આ કૌભાંડ અમારું એમને આમ તો અમારે એને દાવો કરેલો એક 2013થી ચાલે છે. 2016માં પછી એને ઉપરથી મારી ઉપર, મારી જમીન, મારી મિલકત અને મારી ઉપર ઉપરથી એફઆરઆઈ પડાવી. એટલે મેં હાઈકોર્ટથી સ્ટે લીધો અને હાઈકોર્ટથી સ્ટે લઈને પછી હું આ અત્યારે ઇન્ડિયા આવ્યો અને એની સામે અત્યારે મેં આ કાર્યવાહી કરી, એમાં એફએસએલ મોકલી, એમાં એફએસએલ અમારી ફેવર થયું. એટલે અત્યારે પછી અમે આ એની એફઆરઆઈ ફાડવા માટે અહીંયા હાજર થયા છે ગોત્રી પોલીસ ચોકી.
કેટલાની મિલકત હશે?
મિલકત તો હવે જૂની છે, એટલે પહેલાંની અમારી લીધેલી છે, એટલા માટે આટલી આ પ્રમાણે થયું છે.
એફઆઈઆરના લીધે અમેરિકા તમને આવવા પણ નતા દેતા એ વાત.
હે?
એફઆઈઆરના લીધે તમને અમેરિકાથી આવવા પણ નતા દેતા.
હા, અમને એફઆરઆઈએ જ્યારે મારી ફાડેલી ત્યારે મને અહીંયા આગળ અહીંયા ઉલ ઉલ ભરતા હતા કે આવે એટલે પકડાઈ દઉં, રેડ કરવાનો નોટિસ કાઢી છે તારી, આમ છે તેમ છે. આવી રીતના મને ઉલ જબર બીજા બીજા માણસો હસ્તક ખબર પડતી હતી. એટલે આવું બધું કારસ્તાન કરેલા એને.
આપનું નામ?
મારું નામ દિલીપભાઈ ભગવાનદાસ સોની. અમે ત્રણ ભાઈઓ છે, એમાં મારા વચેટભાઈ છે અતુલભાઈ, એ મૈયત થઈ ચૂક્યા છે. એમના વરસદારના નામો છે અમારી જમીનમાં. અમે ત્રણ ભાઈઓની મિલકત છે અને આમાં આવી રીતના ખોટું કાર્ય કર્યું છે. એટલે એમના એ ભૂપેન્દ્ર શાંતિલાલના શાહના એવા પહેલાં ઘણા ઘણા ગુનાઓ થયેલા છે અને એ ગુનાઓમાં એમને એમના પાર્ટનરો છે એ બધાની જોડે આવા બધા ગુનાઓ કરેલા છે. તો અમે તો એટલા એ ગુના પોલીસ તપાસ કરે અને એ બધું એનું જે કંઈ હોય એ પોલીસ અમને સાચો ન્યાય આપે, બસ અમે એટલા માટે આ કાર્યવાહી કરી છે પોલીસ ફરિયાદની.